હાલો મિત્રો, આજે તારીખ છે 22 જાન્યુઆરી 2025 અને આપણે આવી ગયા બપોરની હરાજીના ભાવ જોવા. તો તમે જોઈ શકો છો, આજે બુધવારના હિસાબે બકાલું જાજુ આવી ગયું છે. અંદર એટલું છે પ્લેટફોર્મમાં અને બારે પણ એટલું છે. તો તમે જોઈ શકો છો, આ એક નંબર વાલ છે, જેનો ભાવ 30થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ 30થી લઈને 50 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 40થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સક્કરિયા છે, જેનો ભાવ 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગાજર છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 90થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુવેર છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગોટો રીંગણા છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયાની ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીંબુ છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો, અત્યારે 4 વાગી ગયા છે અને માલ આજે ઝાઝો પડ્યો રહ્યો, કારણ કે આજ બુધવાર હતો, એના હિસાબે માલ બહુ ઝાઝો આવી ગયો હતો, પણ એટલો બધો ઉપાડ કાંઈ થયો નથી. અને ગરાગી પૂરી થઈ ગઈ છે અને હવે વેચે એટલું વેચ્યું, બાકીનું ઢાંકીને રાખી દઉં. તમે જોઈ શકો છો, આજે બધોય માલ એમનેમ પડ્યો છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય મોગલ લખી નાખજો.